कित्येकदा आपल्या वस्तू गहाळ किंवा हरवतात चुकून कुठे ठेवल्या आठवत नाहीत आणि काळजीचे कारण बनते ती हरवलेली वस्तू स्मरण करून कार्तवीर्य अर्जुन मंत्राचा जप करावा कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण मात्रेन गतम नष्टम च लभ्यते कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण मात्रेण गतम नष्टम च लभ्यते કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્ય કાર્તવીજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્ય કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નભ્ય કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ત્યાં સ્મરણમાત્રેન ગત નભ્ય કાર્તવીજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ત્યાં સ્મરણમાત્રેન ગત નભ્ય કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण गतम च लभ्यते कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण गतम च लभ्यते कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण गतम च लभ्यते कर्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण गतम च लभ्यते કાર્તવર્યાજુનો નામ રાજહુ સહસ્રવાન તમરણમાત્રેન ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રે ગત ન લભ્ય કાર્તવી્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન कार्तवीर्याजुनो नाम राजहू सहस्रवान तस्य स्मरण गतम च लभ्यते कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण गतम च लभ्यते कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तस्य स्मरण गतम नष्टंच लभ्यते कार्तवीर्याजुनो नाम राजा बाहू स्मरणमात्रेण तसं स्मरणमाण च लभ्यते કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નભ્ય કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન્ ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્ય કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેન ગત નર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચાલે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન તમરણમાત્રેણ ગત ન લભ્ય કાર્તવીજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્ય કાર્તવર્યાજુનો નામ રાજહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચે કાર્તવીયાજુનો રાજા બાહુ સહસ્રવાન્ ત્યાં સ્મરણમાત્રેન ગત નભ્ય કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નભ્ય કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્ય કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેન ગત નભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્ય કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવી્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્ય સ્મરણમાત્રેણ ગત નમ ચે કાતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ ત્યાં સ્મરણમાત્રેન ગત નર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નભ્ય કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેન ગત નર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેન ગત નભ્ય કાર્તવીજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ ત્યાં સ્મરણમાત્રેન ગત ન લભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નભ્ય કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્ય સ્મરણમાત્રેણ ગત નમ ચે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નભ્ય કાર્તવી્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચાલે કાર્તવર્યાજુનો નામ રાજહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવા ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવી્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન સ્મરણ માત્રેન ગતમ નષ્ટમ ચ લભ્યતે કાર્તવર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન તમરણમાત્રેન ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત નમ ચભ્યતવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેણ ગત નમ ચભ્યે કાર્તવીર્યાજુનો નામ રાજા બાહુ સહસ્રવાન ત્યાં સ્મરણમાત્રેન ગત ન कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तसं स्मरणमाण गतम च लभ्यते कार्तवीर्याजुनो नाम राजा बाहू सहस्रवान तसं स्मरणमाण च लभ्यते